હાજર હૈ Kanodar Na Dhamaliya Kanodar Na Dhamaliya નામ.
એટલે કાળિયા,
અલ્યા રમલા,
અલ્યા તને જિંદગીથી કંટાળ્યા એવું લાગે તને?
એટલે હું તો બધું કંટાળી જોઈ જિંદગીથી ના યાર.
અલ્યા જીત્યા, તને જેવું લાગે?
મને તો સારું લાગતું નહીં.
એવું છે,
બસ તું સારું નહીં તો જો સારું લાગે લે.
એ વાત એ સાચી છે. અને હું શું કહું, આપણે પેલા ઠેકા ઉપર જવું હોય તો
હા, એ વાત તું લાખ રૂપિયાની કરી યાર.
એટલે એટલે એમાં જીત્યા એવું શું કહો ખબર?
વ્યવહારની વાત કરી.
એક પેક મારવાથી ટેન્શન દૂર.
દો હળો તને આપણે પેકેટ મારવા જઈએ
હેલો, તને તમે કીધું એટલે પૈસા મારા પાસે પડ્યા ને.
તો પૈસા કોણ છે? એટલે પૈસા નો આલે લે મો તું હેડો.
હા, મારા જીભ પડી જીતી, પણ આમ જીત્યા કહી દીધું એટલો હતો નહીં.
હા તો બરોબર.
હવે કાળિયા, આપણે હવે કમ્પ્લીટ ઠેકા ઉપર આવી ગયા.
પણ હલે હા
પેલો હોમો ઠેકો રહ્યો, પેલો ભાઈ ઉભો ને, એ જ ઠેકે જવાનું આપણે.
હા, હેડો તાણી. દારૂ હશે ખરી ને?
આપણા નસીબમાં હશેલા નાચમ હોય, બધું હોય. હેડો જીત્યા,
હોય ને યાર, શું યાર, કોઈ ફેરો પડે ને તો કોઈ મજા ના આવે યાર.
ના ફેરો પડે, કઈ જોઈ ફેરો ના પડે, ચલો ફેરો પડે.
હવા નહીં કે ગરાક નહીં આયા લે, પોટલી એમને એમ પડી રહી.
જીત્યા, પેલું કોક આવ્યું. અલ્યા અડ્ડા ઉપર આવી ગયા. અલ્યા પેલા બે ટપોરી દેખો.
પણ તું તો જે જગ્યાએ લઈને આવ્યો ઈ
એ તમે ઇંગ્લિશ વેકો દેશી વેકો?
આ દેશી છે, દેશી.
આ કેટલા છે?
હેડો,
આ, આલે, આલો લે.
પેલા પૈસા પછી દારૂ. ચોખ્ખી વાત.
પૈસા તમને બે બે રૂપિયા, બે રૂપિયા લે.
આ વીસ નું કોરું છે ને આ પચાસ નું સાદું છે.
એક કામ કરો, હવે તમારો ને મારો જેવું સમજી
પણ યાર,
કોરી
લો, હોની છોલ છોલ દો, લાવો તો.
લો તાર,
અરે ભરે લે, એટલે પાણી તો સારું હક પાવું.
એકદમ કડક માલ બનાવ્યો.
એક કામ કરો જીત્યા, તું ઉભો રે, એક પેલા હું ચેક કરું.
પાણી સારું નહીં હોય તો પૈસા નહીં મળે.
લો તાર પૈસા લાવો, પેલા પૈસા લાવો,
સાચી વાત તો પેલા પૈસા માં ચાલે. એક કહું ઉભા રહો, પૈસા તમારો વ્યવહાર ના મળી જાય.
પેલા નહીં મળે.
પેલા પૈસા, પેલા પૈસા.
પેલા અમે ચેક કરશે. પેલા એક થેલી ચેક કરવાનું.
લો
આ તો ફૂટી લીધી યાર.
લીકી પેલું લાગે
તો હાલ પડી ગઈ હાથમાંથી ભોય.
એમ તમારો પ્રશ્ન બીજે લો, એક્શન કરો.
ના, એટલે ઉભા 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 ઉભા.
ઓ હવે તો નહીં બગાડવાનું.
ચેક તો કરવું પડે ને, એમને મોં આલીએ
એટલે ઓ પેલા પાવું પડે
વીસ રૂપિયાની એક છે.
તે તારા પૈસા જ મતલબ કે તારે પેલા ચેક કરવા દે.
ના, પૈસા લાવો પેલા, પછી બગાડો. લાવો.
કાયા મને બરોબર લાગતું એમ નહીં લાગતું.
એ કમ્પ્લેટ છે લે.
લાવો લાવો લો તમારી પોટલી
પૈસા પકડો અને લાવો.
લઈ જો.
विजय सिंह का टाइमिंग एकदम सटीक, पब्लिक बोले भाई ये तो फुल है हिट।
લો તાર પીવો તાર. પેલી મકા શેઠું
કાળિયા, હું તો પહેલી વાર પીવું એવું લાગે.
અલ્યા, એકદમ કડક માલ છે યાર.
ઓ ટીલીઓ નાખતા ના હો, પેલી મકા નોઈ દેજો.
ઈ અમાર ના જોવાનું.
ઈ તમે નોઈ દેજો પેલી સાઈડ.
આ આ બીજી બીજી
આજમાં આવો માલ છે.
હું તો પિચકારી મારું.
એ તો તને વધારે થઈ ગયું.
તો તમે પી લો બે જણા.
અલ્યા, બે હજી પીવો કે લે યાર.
આ જગો કપ કપ.
લાય લે, બીજી લાય લે જી લે.
પૈસા પૈસા રોકડો
ચખણો છે કોઈ ચખણો?
ચાકુ બાકુ નો માલ તો ના આવે.
રોકડો હિસાબ, રોકડો હિસાબ પેલા.
એટલે આલુ લે.
રોકડો રોકડો.
એટલે ક્યાં કરે?
અરે હાલ તો હાલે સો રૂપિયા હાલ ચોખ્ખો.
પચાસ વાળી જી, વીસ વાળી જી. અમર નશો બહુ ભૂલ થઈ ગયો.
પૈસા લો પછી.
પૈસા તમારે વ્યવહારના હું ફોન પે કરું.
લાગે યાર.
આ તમે અડધી પીવો, અડધી મને આલો.
લો તાર પૈસા લેજો ઇજ્જત થી. વીસ વાળી આઈ.
હા, અડધી અડધી કરી નાખો.
પચાસ વાળી તો જોતી હોય તો પચાસ વાળી મળી જાય.
આયા આયા, જોજે યાર, અંદર કચરો હોય યાર.
હા,
એમ કાઢી નાખો, એમ કચરો કાઢી નાખો.
કચરો નહીં, પોણી છે એવું.
અમે કચરો કાઢી નાખો.
તું બીજી હાલમન.
બીજી લો તાર પચાસ વાળું કોરું કાયદેસર પચાસ રૂપિયા લઈ દો.
કેન્સલ કરી નાખો.
એ તમે ખાલી વેખો છો કે પીવો છો?
ના ના, વેકો જ છો બસ.
પીતા નહીં તમે?
ના ના.
તમે મને અડધી આલો ને યાર.
હા, લો લો પીવો.
અયો આ ફૂટેલી પાછી આલી તમે, અંદર કચરો હતો ફૂટેલી. લાવો પૈસા લાવો.
તમારી જ ફૂટેલી હતી.
એ તમારા પૈસે તમે
હા,
લે,
તું તો પૂરી મોટી લાવી લ્યા.
બજાર રૂપિયા.
પચાસ રૂપિયા આલ્યા.
પચાસ રૂપિયા લ્યા.
હોવા.
એ આમાંથી મને થોડું ચખાડજો.
ના, તમે તો કેટલું પીવો, કારણ કે પછી તમને જો અમારે ગભે
મજા ના આવે પછી.
તમને ગભે કરીને લઈ જવા પડે એવું અમને ઈચ્છા નહીં થતી યાર. હા,
ના, પછી ચાલે જ નહીં.
આય કોઈ દેખાતું જ નહીં લે મને તો. કોઈ દેખાતું જ નહીં.
કયા બીજાન તું તો બીજાન થોડું.
આય પૂછી જી લે.
એ મન તો એસી જેવો વાયરો આવે લે, મન તો ઊંઘવાનું મન થયું લે.
ઓ પેલા કાકા કોક થયું, તમે લઈને જો આટલે તો પૈસા આલી દો મારા.
તમે
આઈ પી જા લે.
અરે મારે પીવું છે, મને થોડું પાછો તો
અરે નહીં પીવા.
આટલી પી જા.
કરા ને. મારે પીવું છે, મને થોડું હાલજે.
લે શાંતિ પી જા. મારે તો નહીં પીવું, હું તો જાઉં.
મને લેતા જો.
અરે પણ મન તો ને હવે તો બહુ થઈ ગયું. હા, મારા મોઢામાં જાતું નહીં, મોઢું ધોવરાય એવું
એ હું તો જાઉં લે.
ઓ પચાસ રૂપિયા લાવો કાકા, પચાસ રૂપિયા કોરાના.
થાય. તાર પીવું તો પી જાય.
બરાબર
પચાસ રૂપિયા લાવો. એ કાકા પચાસ રૂપિયા લાય.
કને પીધું હોય? કને પીધું હોય?
એટલે
પીધા તો તું?
એ ગયા.
હા લે.
અલે
હા લે. હા હા.
હું તો નહીં પીધું.
મને તું ઉભો કર.
આજે હવે કોમ કર, તું મને ઉભો કર, હું તને ઉભો કરું. રેડી?
એ
અલા જીતા, આ તમનું છે બધું?
મને ખબર પડતી નહીં એટલે તું
આ મને મો હું તો બેઠો હું.
અయ్યા એ જો કે યાર,
એ કાકા કયો માણસ લે લે તમે આવો ખબર નહીં.
તમારો દારૂ બરોબર નહીં યાર.
પચાસ રૂપિયા આલતા જો કાકા પોટલીના.
પચાસ રૂપિયા લખી દેજો ને.
રાખી દેજો.
આ યાર, તમે તો છે તો યાર યાર.
તું મને પકડી.
એ તમે બેવાનો અવાજ આવો, હું તો જાઉં.
ના યાર.
એ કાળિયા, તું મને પકડ.
એ રોમલા, એ રોમલા,
કાળિયા, તું મને પકડ પકડ.
એ ઘેર કોઈને કહેતા ના, હું મારા ઓફિસમાં જઈશું.
ચૂપચાપ એને.
એ રોમલા, રોમલા ઉભો રાખી લ્યા. એ રોમલા
એ મોટો નહીં આવતો.
ઉભો રે લ્યા.
એ ના,
એ રોમલા, એ રોમલા,
કાળિયા,
એ રોમલા, ઓયા ઓયા.
એ મારી ભાષા ખતરનાક ફોન હતો એને.
તું મારા ચા ના પકડ્યો?
કમ
એ ભોરે મને પકડે તમને.
એમાં જ ત્યાં એવો તો મારું ઠેકાણું હતું, તને શું પકડું હું?
એ કાળિયા મને લઈને આવ્યો કાળિયા.
અરે
ઓકે, હવે
અલ્યા, આ રોમલો તો યાર અંગત કરવા નહીં રહેતું યાર.
હું નારો યાર, મારા મારા યાર ઘેર આબરૂ નું પડી યાર.
હમણાં તું ચમ આવો?
તો અમારી નહીં, અમારી અમારી નહીં.
મને એ પણ દેખાતું. અરે
તમે ઊંઘો એમાં જવું, મારે મોડું થાય.
હાલ તું છે. એટલે મારો ભાઈ રમલો જોઈએ લે.
મને જ નહીં ખબર હું જોઈ ગયું.
રમલા,
ચિયો રમલો?
હા રમલા, લે રમલા,
કોણ આ રમલો?
રમલા
કોણ છે?
એટલે હેડ લે.
અલ્યા તું હતો
રમલા
આના પેલો જીત્યો તો છે
એ જતું
ક્યાં? આપણે બે હવે ગયા છીએ.
યાર, મને આધાર તારો
હા, પકડ.
તું છે મારી જિંદગી ને તું છે મારો દોસ્ત.
ના ના ભાઈ, હું એક ગાઉં, એક હું ગાઉં.
અહીંથી જાઉં.
હું એક ગાઉં, એક હું.
હા, તું કઈ જાય.
એમ તો વધારે પીધો ને થોડો ચડ્યો રે, મધર દારૂડો મે કે છે.
એ મારે ન તો પીવાનું મન પાયો રે, મધરો દારૂ રો મેં કે છે.
પણ કને પાયો તો ને તને?
અરે
કને પાયો તો?
મને મને જીત્યા ભાઈ.
હા, મને કને પાયો?
હું તો હું તો ઘેર જઉં.
મને કને પાયો?
હું તો ઘેર જઉં.
મને કને પાયો? હે, મને કને પાયો?
મારે વધારે થઈ ગયું ને, આજ તો ઘેર જવું પડશે.
એ રબલા,
હું તો ઘેર જઉં એવો લાગતો નહીં.
એ
વધારે ટાયર થઈ ગયો.
અલ્યા, આ કોણ પડ્યું? લે, મને જોવા દેજે.
શરબત કોની ભાઈ તો?
અલ્યા, આ તો પેલા મિત્ર પપ્પા લે. મારે તો ફટાટી કેવું પડશે હવે. મને તો ક્યાં જવા દેજે.
ચિયો મીજી હો.
અલ્યા, તારા બાપે મારા બાપા તો લઈ ગયો એક તો બે જણા પડ્યા છે.
શી ખબર? અલ્યા મિત્ર, મિત્ર,
શું થયું લ્યા?
હું તો પપ્પા પેલે પડેલા જોયા. હું વાત કરી હવે? ઓહો, ફૂલ ટાયર થઈ ગયા તા.
લે તો
હેડજે લે હેડજે
હેડો ફટાફટ.
તારા બાપો એકાને તો મારો બાપો એકાને જશે લે હેડ.
હેડજે હેડજે.
Kanodar Na Dhamaliya नाम ही काफी है, हंसी के साथ एटीट्यूड हमारी पहचान है।
તો મારો બાપો તો
લે ઉભો કરજે, લે ઉભો કરજે.
ત્યાં બાબા શોધવા પડશે.
કોની ભાઈ તો તો કોની ભાઈ?
એ રોમલા, મારો બાપો તો
તારો બાપો જતો રહ્યો લાગે.
તમે બે ભેગા પીતા હતા.
માનાથી તમે કોણ હો?
એ કાકા, કાકા ઊભા કરો, કાકા ઉભા કરો લે,
પેલા તો ઓના તો પેલા સાઈડમાં બેહારો,
અલ્યા
કાકા ઉભા કરો લે.
સાઈડમાં બેહારો, સાઈડમાં બેહારો ઓના.
એ મને કે બાપાનો અવાજ આવ્યો લે, બાપાનો અવાજ આવ્યો લે,
એ ચોકન લઈ જાઓ મને.
તો એમાં બાપો છો
બાપા ઓમથી અવાજ આવ્યો લે.
તો તમે એને ઓને લઈને જો, હું મારા બાપા ગોતીને આવો.
એ મારા ભાઈ બાજુ ઊંઝા પેલા કર.
હા કોણ મિતો તો તારા બાપાને લઈને જાય, હું મારા બાપાને ગોતીને આવો ને.
મારા ભાઈ બાજુ ઊંઝા પેલા કર.
હેડો કાકા.
એકલો એકલો તો ગયો.
એ તમે કોણ હો?
અલ્યા એ
એ હું તો મને ઓળખતો નહીં પણ.
એ ચિયો અલ્યા, મારો છોકરો
અલ્યા મહિલો,
તું જ લે.
પેલા ઓછો પીતા હોય તો લડો.
અલ્યા, હું નહીં પીધો.
આ આટલું બધું પી ગયા કે નહીં પીધું? આ તો તમારે ઘેર જઈને ધોકા વડો.
અલ્યા, હું નહીં પીધો યાર.
હટજો, હડો, ઉભા તો. આ તો તમે જેટલા જણા પાય એનો તમોન બધો ઘરમાં પૂરી મારો.
અલ્યા, પણ પણ ઉભો તો રે લે.
હટજો, જલ્દી હટજો.
લેવાના આપ તો ઘરમાં ભેગા કરીને મારું.
લે, મારો ભાઈ બંને જોયો તો.
અલ્યા બોલો કે લે.
અરે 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 ને બે ભેગા થઈને બે વાર ઘરમાં થઈને મારીએ પકડી.
માર્યો
એક વાત આપડે એક વાર મને છોડો તો ખરા યાર.
એટલે શેઠો રે, મારા મારા બાપાને બગાડી દીધો.
ના છોડાઈ યાર.
ના ભાઈ, આપડે પાછો પીવા જાવું.
લે,
લે અલ્યા, તારા બાપાને સમજાઈ દે લે.
થોડો થોડો તો પીવો પડશે લે.
અલ્યા અલા વાલા બધા ઘેર લઈ લો, ઘેર લઈ લો લે.
તમે હું તારો
લે તારા બાપા શેઠો લઈ જાઓ.
અલા વાલા ફટાફટ ઘેર લઈ લો લે.
લેડી ઓને લઈ લેજો,
ઘરે જઈ ઘરે જઈ પોળીએ બર.
પણ તમે અમને લઈ જાઓ કે ના લઈ જાઓ, અમે કાલ પાછા.
એટલે ઘેર લઈ જાઓ લે.
પણ અમારા ભાઈબંધનો અમારા ભાઈબંધનો પ્રેમ એવો છે.
રમલા
અલ્યા ઘેર હેડો લે.
પણ હું એકલો હેલું, હું એકલો હેલું, હું આવું આવું.
એટલે લઈ લો, ઘેર લઈ લો.
ના ના નહીં આબુ, હેડો હેડો.
કેમ આવે લેવાય?
એટલે ઘેર લઈ લો લે.
અલે
એટલે
એ રમલા
એ રામ લે, હા
મારો ભાઈબંધ કાવળિયો જતો રહ્યો.
એટલે બિહારો
લે દેવો તે લેવાય.
હા બેજો લે, બેજો તમે.
બિહારો.
કાળિયા.
અરે
બાપા, તમે તો આખી જિંદગી પીવામાં કાઢે, અમને તો કદી સુખે આલ્યું નહીં.
નહીં હો.
કેવું
એને કહો પીવાનું છોડી દો તો કોક સુધરો, હવે તો સુધરો.
પણ અમારા તમારા દસી થઈને પીવું પડે.
એ શું
તમે તો અમારી જિંદગી બગાડે બગાડે,
તમે નહીં
ભલ્યા બેટા, પીએ અમે, પીએ અમે
તમારી જિંદગી બગાડે. હવે સુધરી જો તો સારું રે.
અમે તો સુધરેલા જ
પણ તમે
હવે આટલે હવે ગઈડે ઉંમરમાં ના પીવાય.
છે.
તમે ધંધો નહીં કરતો એટલે અમારે પીવો પડે.
પણ ના, હવે આટલી ઉંમરમાં તો ના હોય, હવે આટલી ઉંમરમાં તો ના હોય.
હા, ઘેર જવું.
એટલે લઈ લો ઘેર,
હેડો ઘેર હેડો લે.
લે
ઉભા થો લે, ઉભા થો.
ચો લઈ જો અમન. અને.
એ.
અરે ઘેર લઈ લો.
પણ મફલા તો લઈ લો.
જો મિત્રો, તમે પણ પીતા હોય તો છોડી દો, નકર અમારા બાપા જેવી હાલત આવશે તમારી. એટલે આ દારૂ પીવાનું છોડી દો તો તમારું સારું રહે.
હું કે લ્યા તું.
લોડો હવે ઘેર.
મિત્રો, અમારો આ વિડીયો ફક્ત એક સંદેશ માટે હતો, કારણ કે આ દારૂના વ્યસનથી ઘણા બધા ઘર બરબાદ થઈ ગયા છે. એટલે મારી તો તમને બધાને એક જ નમ્ર વિનંતી છે કે દારૂનું વ્યસન કરતા હોય તો તમે છોડી મૂકો અને એક સારી એવી જિંદગી જીવો, મજૂરી કરો, મહેનત કરો, એમાં કોઈ મહેણું નહીં, પણ આ દારૂનું વ્યસન તમે છોડી જ મૂકો. આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતાજી.
लाइक, शेयर, सब्सक्राइब मोती जनता है। यूट्यूब की गलियों में अपना ही राज।